દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. વડોદરા શહેર જિલ્લામાં ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ શિવાલયમાં પહોંચ્યા અને બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. વડોદરા શહેર જિલ્લામાં આવેલ પ્રસિદ્ધ શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. શ્રાવણ માસનો પહેલો જ દિવસ અને સોમવારનો શુભ સંયોગ રચાયા છે, ત્યારે ભગવાન શિવશંકરની આરાધનાના મહિનાના પ્રથમ પવિત્ર દિવસે જ શિવાલય જય જય શિવશંકરના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે મંદિરમાં પહોંચ્યા હતા. ઘણા વર્ષે આવો યોગ આવ્યો છે કે જ્યારે સોમવારથી શરૂઆત અને પૂર્ણાહુતિ પણ સોમવારે જ થશે. પહેલા અને છેલ્લા દિવસે સોમવાર આવે તેનું ખૂબ મહત્વ સનાતન ધર્મમાં માનવામાં આવે છે. વડોદરામાં બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા.
હર હર મહાદેવ. નમઃ શંભવાય ચ મયોભવાય ચ નમઃ શંકરાય ચ સ્મયકરાય ચ નમઃ શિવાય ચ શિવહતરાય ચ. વડોદરામાં જેતલપુર વિસ્તારમાં આવેલું કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર, જે 200 વર્ષ જૂનું મંદિર છે. સર સયાજીરાવ ગાયકવાડના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર થયેલો છે અને આજે પવિત્ર શ્રાવણ માસમાં જે પણ ભાવિ ભક્તો છે, જે શિવજીને મનાવવા માટે વિવિધ દ્રવ્યોથી અભિષેક કરે છે અને શિવજી કહેવાય છે કે શિવની પત્ની, શિવના લોકની પ્રાપ્તિ માટે શિવની આરાધના પણ કરે છે.